ભાઈને અમારે દરિયો જોવો તો પણ પાણી હજી દૂર છે. કા દઉં આગું છે ને?
બહુ આગળ છે, પાણી જ નથી.
જય મા કુળદેવી, રક્ષા કરજો બધાની.
ભૂખ્યા થયા હોય.
સરસ મજાની પાવભાજી છે. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશું તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે સવાર સવારમાં વહેલા જાગી ગયા છીએ. અત્યારે 5 વાગ્યા છે સવારના અને આપણે અત્યારે જવાનું છે ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા.
ઉભી રે 2 મિનિટ.
અને મેડમે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
જય માતાજી બધાને. તો જો સવારમાં તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે કોટડા, એટલે વહેલા જવાનું હતું પણ તો મોડું થઈ ગયું થોડું.
અને સંતોષભાઈ અમારે ગાડી લેવા ગયા છે, આવે એટલે તરત જવાનું છે.
અને ગાડી અને અપુબેન તૈયાર છે આપણે અને
હું તૈયાર થઈ ગઈ, મારે કોટડા આવવાનું છે.
ભાઈને તૈયાર કરી દીધા,
ભાઈ આગળ આવે છે.
હા, તૈયાર જ છે.
વાંધો.
એ કે અપુ દાદા જઈ ગયા છે તો હું જાગું. કે વહેલા જવાનું હતું પણ મોડું થઈ ગયું ને થોડી ઊંઘ આવતી હતી એટલે પછી મેં કીધું મોડેકથી જાગું આપણે.
ઠીક ઠીક.
અને હાલો ગાડી આવી ગઈ છે એટલે આપણે જઈએ છીએ. હાલો
તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ ઊંચા કોટડા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. ભાઈ જો રમકડા લેવા છે, પણ હજી આપણે દર્શન કરવાના બાકી છે. દઉં દર્શન કરી લઈને પછી લેવાનું છે.
જે જે કરી લેવાનું છે પછી બધું લઈ દેવાનું છે. ચાંદલો તો કરવાનો છે.
સાઈન લો કરવો પડે પછી જ થાય. મિત્રો જો આગળ અત્યારે બધી આપણે સોનરી ને બધું લેવાનું છે અને મંદિર પાસે પહોંચવા આવ્યા છીએ આપણે. મિત્રો અત્યારે જો માતાજીના તમને દર્શન કરાવો. આપણે મંદિરે પહોંચી ગયા છીએ. પહેલા આપણે છે ને શ્રીફળ ને પ્રસાદી ને એવું બધું લઈ લઈ.
પૈસા દે ભાઈ, પૈસા દે.
તો બાજુમાં સરસ મજાની દુકાન છે મંદિરની આમે.
અપુ આવે છે.
તો મિત્રો માતાજીના તમે દર્શન કરી લો. જય ઊંચા કોટડા મજાના આપણે દર્શન થઈ ગયા છે. આજે બહુ ટ્રાફિક નથી એટલે દર્શન શાંતિથી થઈ ગયા છે આપણે. અને હવે આપણે આગળ ખાંડિયા ત્રિશુળ છે એના દર્શન કરી લઈ. અત્યારે તો માતાજીના સરસ મજાના આપણે દર્શન કરી દીધા છે. અને અહીંયા જો ખાંડિયા ત્રિશુળ વાળા માતાજી બેઠા છે અને બાજુમાં ખાંડિયા ત્રિશુળ વાળા માતાજી ચામુંડમાનું મંદિર છે. તો તમે સરસ મજાના દર્શન કરી દો. અને હવે આપણે છે ને ચા પાણી પીવું, તો આપણે ચાની પ્રસાદી લઈ લઈ.
ચા પાણી
મિત્રો જો અત્યારે આપણે મંદિરની પાછળના ભાગમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા જો ચાનું રસોડું છે.
ચા પીવી? કોકનું છે, આપણો નથી.
તો આપણે ચા પીવા જવાનું છે.
હાલ
આજે થોડીક ટ્રાફિક થવા મળી છે હવે.
હાલ
અને મેડમ ને અમે બધા જઈએ છીએ ચા પીવા. સંતો ચા પીવી ને?
હા,
તો મિત્રો અત્યારે જો સરસ મજાનું અહીંયા ઉપર મંદિર છે અને ભીડ પણ બહુ છે. જય મા કુળદેવી, રક્ષા કરજો બધાની. અત્યારે જો આપણે માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા છે અને દવુભાઈ મજા આવી ગઈ ને? દવુભાઈ અમારે સાઈન લો ન કરવા દીધો અને સંતોષભાઈએ જો સાઈન લો કરી દીધો છે. અહીંયા અમારે મેડમ ને બધા દર્શન થઈ ગયા છે. માતાજી કુળદેવીના દર્શન થઈ જાય એટલે આપણને આનંદ જ આવી જાય. અને હવે આપણે છે ને દવું પાણીમાં જવું છે ને, દવુભાઈને દરિયે આટો મારવા લઈ જવા છે, કારણ કે દવુભાઈ કોઈ દી દરિયામાં નથી આવ્યો અને એને પાણીમાં આમ બીક લાગે ને આમ જોવાની મજા આવે છે.
દરિયા જવાનું છે, દરિયા. એને જો ફૂટી લેવરાય સામે મૂકી છે.
તો દવુભાઈને અત્યારે છે ને આપણે દરિયે લઈ જવાના છે. કા જવું ને?
તો હાલો હવે જઈ દરિયે. અત્યારે જો આપણે દરિયા કાંઠે આવી ગયા છીએ. અહીંયા માતાજીનું ઉપર મંદિર આવેલું છે અને અહીંયા જો સામે દરિયો છે. હજી પાણી દૂર છે, કારણ કે પાણી અહીંયા છે ને 12, 1, 2 વાગે ને ત્યારે આવે છે. તો કાંઠે આવી ગયા છે અને અહીંયા બાજુમાં રસોડું છે અને રસોડાનો પાછળનો ભાગ છે. અહીંયા દરિયો આવી ગયેલો છે અને આ દવ્યભાઈને અમારે દરિયો જોવો તો પણ પાણી હજી દૂર છે. કા દવ આગું છે ને?
બહુ આગું છે કે પાણી જ નથી કે તો
હે હે હે. તો મિત્રો પાણી દૂર છે પણ પાણીનો મેળ નહીં આવે, પણ દરિયો બતાવી દઈ દઉં ને. દવું જો દરિયો દેખાણો તને?
પાણી હજી આઘું છે બહુ.
પાણી આગું આગું પાણી છે.
એમ કે અહીંયા હાલ, કે અહીંયા હાલ. એને તો રમકડા રમકડા લઈ લેતા રાજી થઈ ગયો અને કાંઈ વિચાર નથી ક્યાંય જવાનો.
દવું ને અમારે રમકડા લઈ દીધા ને એટલે દવું ખુશ થઈ ગયો. કા
જો
હવે એને સીધું ગાડીમાં જ ધ્યાન છે.
હા, ગાડી ન્યા જોવે છે, રમકડા છે ને કેતો દઉં અંદર હશે ને, મૂક્યા છે ને દાદાને કહી દે
હા, અને જો આયા મંદિરમાં આપણે દર્શન કરી લીધા, એ ઉપર મંદિર આવેલું છે સરસ મજાનું.
એને. પણ આમ જો એને આ છી વાળું થાય નો મજા આવે ક્યાંય.
હા, એ કપડાં એનથી ન બગડે બટા, પૈણા વાળું હોય.
કે મને જોઈ દો,
તો મિત્રો આપણે જો દરિયે આવી ગયા છીએ ને છોકરાને આમ આટો મરાવીને પછી આપણે નીકળી જઈએ. અમારે માસીને ઘરે દાઠા ચા પાણી પીવા જવાનું છે, કારણ કે એનો ફોન આવી ગયો તો જવું છે ને.
જવાનું જ હોય.
હા તો હાલો હવે દરિયે આટો મારી લઈ. અત્યારે જો આપણે દરિયે બધે ફરીને આવી ગયા છીએ અને આ ભાઈ હવે થાકી ગયા. થાકી ગયો ને દવું?
ભૂખ લાગી કે દાદાને કે
દવુભાઈ થાકી ગયા છે. હું થયું?
કઈક મમ ખવલાવો, ભૂખ લાગી.
ભૂખ લાગી. દ્રવ્યભાઈને અમારે ભૂખ લાગી છે ને હવે આપણે જઈએ છીએ અમારા માસીને ઘરે, કારણ કે એનો ફોન આવી ગયો છે એટલે આપણે છે ને ત્યાં જમવાનું નથી, ખાલી ચા પીવા જવાનું છે.
ચા પાણી પીવાના આટો મારવા જવું છે ખાલી.
આટો મારી આવી એટલે માસીને ત્યાં ઘણા સમયથી નથી ગયા એટલે આપણે આટો મારી આવી અને આપણી ગાડી જો બાજુમાં આવી ગઈ છે. હાલો સંતોષભાઈ જલ્દી, તો આપણે જઈએ છીએ દાઠા અમારા માસીને ઘરે.
ગાડી વાળો હાલો જલ્દી.
અમે જો માસીને ઘરે આવી ગયા છીએ. આ જો અમારા માસી છે. માસી અમને જોઈને બહુ રાજી થઈ જાય કા માસી?
રાજી તો થાય ને.
અને આ મેડમ જો લાગી ગયા છે. આપણે અમારે રોકાવાનું નથી, પણ માસી છે ને એને હાટું રોટલા બનાવી દઈ અને રોટલા બનાવીને પછી આપણે નીકળી જવાનું છે.
માસીને રોટલા કરી દો, બે બે રોટલા નાના નાના કરી દો. ચા જો બનાવી દીધો છે, પી લો.
આને અમારે માસી હારે બહુ મજા આવે કા માસી?
હા હા, અત્યારે બહુ મજા આવે. આમ જો બે જણા કુકર જો
હા હા, જો અમારે માસા ને માસી જ ખાલી રહી છે અને એનું નાનું એવું કુકર છે ને માસીને જો રોટલા ને શાક બનાવી દે એટલે પછી આપણે નીકળી જવાનું છે, કારણ કે માસીને કામ થાય ને એટલે થોડું ઘણું આપણે
થોડુંક તમે ચા પાણી પીવો ને ત્યાં હું બે રોટલા ખાઈ દઉં, પછી નીકળીએ.
હાલો વાંધો નહીં. તો હાલો હવે પછી થોડીક વારમાં આપણે નીકળી જઈએ. તો અત્યારે જો આપણે મવા પાવભાજી ખાવા આવી ગયા છીએ. અમારે દવુભાઈ ભૂખ્યા થયા છે અને એને આજ પાવભાજી ખાવાની હતી.
હા, તો પાઉંભાજી ખાય છે દઉભાઈ. આ બીજું હું લીધું? જો શું લીધું? કેન્ડી પ્લસ કે હવે તો માર નથી ખાવું.
મિત્રો જો આપણી પાવભાજી આવી ગઈ છે, મસ્ત મજાની ભાજી છે.
મારે રવિ શું કે જો અરે મસ્ત.
કેમ મસ્ત છે ને? હા,
દઉં કે બાબુ તારે નથી ખાવું?
એને આજ છે ને રવિવાર છે, તાર બાબુ નથી ખાવાનું, રવિવાર છે.
આપણે હું છે ને આઈસ્ક્રીમ
અરે વાહ મિત્રો અત્યારે જો બધે ભૂખ્યા થયા કેવા મંડાઈ ગયા જો.
ભૂખ્યા થયા હોય.
સરસ મજાની પાવભાજી છે અને એક નંબર બનાવી છે.
મારી ફેવરેટ ભાજી છે, ખબર છે?
તારે રવિવાર છે ને એટલે તારે ખાવાનું નથી આજ.
હવે હમણાં શાંતિ છે ખાવાની.
મિત્રો અત્યારે જો આપણે બોમ્બે બદામ શેકમાં આવી ગયા છીએ. મસ્ત મજાનો બદામ શેક અમારે મેડમ માટું લીધો છે. જો તમે આને અમારે ભાઈ બહુ હાસવવી પડે.
હા, ભૂખ કેવી.
અમે કાંઈ લીધું એટલે અમારે મેડમ ના રવિવાર હતો એટલે મસ્ત મજાનો જો બદામ છે, ફરાર કરી લો.
હાલો ખાવા બધું ફરાળ કરવા. હાલ દઉં ખાવા.
અપુ તારે પીવો છે? હા, દવું ના આપજે.
દવો દવું હાલ.
દવું તારે પીવો છે?
આમાં લીધું પ્લાસ્ટિક.
તો આ અમે બોમ્બે માંથી લીધો છે, મસ્ત મજાનો બનાવે છે મોવા. અમારે દવિયાભાઈ બદામ શેક પીવાનું ચાલુ કરી દીધું છે. મજા આવી ગઈ દવું કે સારો છે? મસ્ત છે એમ કે તો આમ કે આમ મસ્ત છે એમ કે. હા, આ મોબાઈલ સામું છે ને કે. હાલો બધા કે. જો અમારે મેડમ ને ભાઈ ટાટુ ટાટુ કરે છે બધું.
ટાઢું પેટ થઈ ગયું મસ્ત.
હા, તારે પણ હું વાંધો?
પાવભાજી કરતા સારું ટાઢું તો પેટ થઈ.
હા, તો હાલો મિત્રો, હવે બદામ શેક પીવાય છે એટલે આપણે સીધું હવે વયું જવાનું છે ઘરે, કારણ કે હવે થાકી ગયા છે, સવારના નીકળ્યા છે ને હવે સીધા જઈએ છીએ આપણે ઘરે.
ઘરે હવે બધા કંટાળી ગયા હોય.
હા હે,
આખો દી રખડી એટલે પછી કંટાળો જ આવી જાય. ઘર ભેગા થવા નામ લઈ બધા.
તો હાલો હવે નીકળીએ આપણે ઘર બાજુ. એટલે મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને થાકી ગયા છીએ અને ઘરે આવીને જો હવે થોડીક વારમાં ચા પી લઈ, ચા પીને પછી આપણે આરામ કરવાનો છે.
હા, થાકી ગયા છીએ અત્યારે.
અને તો
ચા પીને આરામ કોઈ ન કરે, જાગવાનું છે હવે, રાતે જ સુઈ જવાનું વેલા.
પણ હું થાકી ગયો ને,
ના ના, હું નહીં તમને હુવા જ ન દઉં.
કારણ કે બપોરે આપણે જે આરામ થાય ને આપણને નીકળે આમ ઝોલા જાય ઉપર, પણ આવી ગઈ મજા ને.
ચોલા જ આવ્યા કરે કા, એટલે તમને બહુ મજા આવી ગઈ.
તો માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા છે અને એકદમ શાંતિ થઈ ગઈ છે. અને આપણે આજનો વિડીયો છે ને આપણે એન્ડ કરી દઈએ. તમને જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી,
જય સુરાપુરા દાદા. તો આવજો, બાય બાય.
આવજો, બાય બાય.